Tried. Tried શબ્દનો અર્થ પ્રયાસ કર્યો, પ્રયત્ન કર્યો, મહેનત કરવી, અદાલતી કાર્યવાહી કે સુનાવણી કરાયેલું, અજમાવી જોયેલું, કસોટી કરેલું કે અમુક કામ માટે ઉપયોગિતા કે ક્ષમતાની પરીક્ષા કરવી થાય છે. Tried શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He tried his fortune in Canada. એટલે કે તેણે કેનેડામાં પોતાનું નસીબ અજમાવ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. She tried hard to pass the G P S C examination. અર્થાત તેણે જીપીએસસીની પરીક્ષા પાસ કરવા માટે સખત મહેનત કરી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.